નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં પ્રથમવાર મતદાન કરવા ઉત્સુક સરકારી ઈજનેરી કોલેજના વિદ્યાર્થીઓની તમામ મતદારોને અચૂક મતદાન કરવા વિશેષ અપીલ. મળતી માહિતી મુજબ દાહોદ લોકશાહી લોકશાહીનો મહાપર્વની ઉજવણી કરવાનો રૂડો અવસર આંગણે ઊભો છે, ત્યારે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સમગ્ર દાહોદ જિલ્લામાં મહત્તમ મતદાન થાય અને કોઈપણ મતદાર મતદાનની પવિત્ર ફરજથી વંચિત ન રહે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર હેઠળ વિશેષ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત તમામ મતદાતાઓ તેમજ પ્રથમવાર મતદાન કરનાર યુવાનોને યુવાઓને આવનાર ચૂંટણીમાં અચૂક મતદાન કરવા માટે દાહોદ સરકારી ઈજનેરી કોલેજના વિદ્યાર્થીઓએ વિશેષ અપીલ કરી છે. તેઓ મતને અમૂલ્ય દાન માની આજનો દરેક યુવા મતદાર બંધારણે આપેલી પવિત્ર ફરજ અને અધિકારની દાનમાં રૂપમાં સ્વીકાર કરી અને તેને પોતાની જવાબદારી માની મે મહિનાની સાત તારીખે અવશ્યપણે મતદાન કરવા માટે પહોંચી જાય તેવી વિનંતી પણ કરી છે. મતના અધિકાર અંગે હજુ ઘણા લોકોમાં નિરાશા જોવા મળે છે. માનસિકતા એવી છે કે હું મત નહીં આપું તો એક મત ઓછો પડશે, એનાથી શું ફરક પડવાનો છે? આવી વિચારધારા લઈને ફરતા મતદારોએ વિચાર કરવાનો છે કે શું ચૂંટણી તંત્રના પરિશ્રમને સાર્થક કરવા માત્ર દસ મિનિટ કાઢી અને મતદાન કરવાની તેમની ફરજ નથી? દાહોદ સરકારી ઇજનેરી કોલેજમાં સ્થાનિક, અન્ય જિલ્લા તેમજ રાજ્યમાંથી પોતાના ભવિષ્યને સુનિશ્ચિત કરવા અભ્યાસ અર્થે આવેલ કોલેજના વિદ્યાર્થીઓ લોકશાહીના મહાપર્વમાં પોતાનો પ્રથમ મત આપવા તરફ પોતાનું પહેલું પગથિયું ચડવા જઈ રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓ મત આપવા માટે થઈને ખૂબ જ એક્સાઇટેડ છે. તેમણે તેઓ પોતાના પ્રથમ મતદાનની યાદગીરી રૂપે કંઈક વિશેષ કરવાનું વિચારી રહ્યા છે. તેમ કોલેજના યુવા મતદારોને મતદાન કરવા માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કરવા સરકારી ઇજનેરી કોલેજના ઉત્સાહી પ્રોફેસર ઇસાક શેખે જણાવ્યું હતું. ઉપરાંત કોલેજના વિદ્યાર્થીઓ ખાસ કરી અને યુવા મતદારોની મતદાન પ્રત્યેની પ્રક્રિયામાં અચૂકપણે સામેલ થવું જોઈએ તેવો અભિપ્રાય આ નવયુવા મતદારો વ્યક્ત કરી રહ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman sensing Bariya, I seven news Gujarati, Dahod.
નમસ્તે, મારું નામ બંસરી સથવારા. હું ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરું છું. આ મારો ફર્સ્ટ ટાઈમ છે કે જો જ્યારે હું વોટ કરીશ અને હું બહુ જ એક્સાઇટેડ છું અને હું મારા જેવા દરેક યંગસ્ટરને રિક્વેસ્ટ કરીશ કે તમે પણ વોટ કરો, તમારા બેટર ફ્યુચર માટે બહુ જ જરૂરી છે. અને મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે મેં એવા દેશમાં, એવી દેશની નાગરિક છું કે જ્યાં દરેક લોકોને પોતાના મનપસંદ ઉમેદવારને વોટ આપવાનો અધિકાર છે. Thank you.
હેલો, મારું નામ તાહિર રાવત છે. મેં ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજનો સ્ટુડન્ટ છું. આ મારું પહેલી વાર છે કે મેં વોટ આપીશ. હું ઘણો એક્સાઇટેડ છું કે આ ઇવેન્ટમાં હવે મેં પાર્ટિસિપેટ કરી શકીશ. ઘણું ઇમ્પોર્ટન્ટ છે કે હવેના યંગસ્ટર્સ એનામાં પાર્ટિસિપેટ નથી કરતા, તો હું બધા યંગસ્ટર્સને પણ અપીલ કરીશ કે એનામાં ચોક્કસ પાર્ટિસિપેટ કરે. તમારો વોટ ઘણો ઇમ્પોર્ટન્ટ છે. કેવી પાર્ટીને વોટ આપવું, it's we decide our future. આપણે આપણો ફ્યુચર ડિસાઇડ કરીએ છીએ આપણે જેને વોટ આપીએ છીએ. તો મેં ઘણો ખુશ છું કે હવેથી મેં પણ વોટ આપી શકીશ ને આ લોકશાહી ઇવેન્ટમાં મેં મારો પણ પાર્ટિસિપેશન પાર્ટિસિપેશન આપી શકીશ. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.